કાકા, કાકા, ચાલો.
શું થયું?
કાકા, આ તો લાય દીયો મને.
લાજી લે તો બે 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 ઓમ આમાં યાર વધારે લાગ્યું દુખાય.
કાકા, પેલા ગાડી વાળા ઠોકર મારી હતી કાકા.
અલે આ તાર ડોળું અંભાઈ ના હેડો.
કાકા, હું જાતો ને એ તેડી ગયા છું. કાકા, પૈસા લો ખાવાનો કોઈ ખાધું નહીં કાકા.
ખાધું નહીં?
ના, પૈસા લો.
એટલે હાલ પૈસા તો લાય નહીં કર, હું ઘેર જઈને હાલ જ આવું, પૈસા પૈસા લઈ.
આ તો આલો કામ કો ખાવ પડીકો ખાવ કાકા, કો કાલો.
ઓય ઓય રેજે. અલે હાલ હું લઈને આવ્યો છે.
હસી કાકા તમારે
નહીં નહીં જો નહીં, હું લઈ હું લઈને આવું એટલે બે હો હાલ જ આ એટલે જ ઘર અમારું હો.
તો કાકા કાકા તો કઈ બધા જતા રહો, નહીં આવો.
અરે હું આવ્યો, મારો વિશ્વાસ રહે હો, હું આવું એટલે રે. ત્યાં તારી બિચારા પછી બસ પૈસા લઈને આવું એટલે.
કાકો આવીને મને ખબર અમને ટાપી ગયો ફરવા દે.
પ્રિયા, એ પ્રિયા, એ પ્રિયા, તા માહે પૈસા તો મુજે પેલા
પેલા પૈસા કર્યા વગર તમે ખાઈ લેજો કાકા.
એટલે ખાવું નહીં, પૈસા તો મુજે છે
પણ ડબ્બા મિલ્યા છી એ પડે પાછા લેતો.
પાછળ મૂક્યો
પણ કાકા શું કહો? એટલે આ તારી યારે તો વચ્ચે ઓમ ને ઓમ.
ક્યાં ડબ્બો છે? છે ડબ્બો.
હું હાલ નહીં કહું, પેલા તમે ખાઈ લેજો.
એટલે ખાવું નહીં, ખાઈ ના આવે યાર.
શું? એટલે કાકા ખાઈ લેજો.
છે ડબ્બામાં જલ્દી મારે બતાવી.
પેલા હવે આવો.
હા
ડબ્બા મિલ્યા પૈસા તો, પણ તમારે શું ગોમ કહેજો તો પૈસાનું.
હમ એટલે નહીં, તારું કામ નહીં, મારે પૈસાનું કામ આવે.
કા કોણ આમાં કાચી કરી દીધી?
મને કહે છે માં એક ભિખારી એક એ બીજા હેડી નહીં કરતો અને પગને લાજુ બાજુ અને એકદમ બેઠો હતો.
હા.
એટલે મને દયા આવી હતી ને પૈસા થોડા આલો તો ટેકો કરું કે બિચારાને.
એટલે કાકા એમાં જેટલાય ભિખારી આવતા હોય.
એટલે પણ મને લાજુ પગ બાજુ બિચારા એ ઊંઝો હતો.
એટલે કાકા હાલ પૈસા કમાવાનું ભીરું થઈ ગયું છે ભિખારીઓને તો કાયમ ટેવ પડી ગઈ હોય.
લે ના
એટલે યાર કાકા ભારો તમે ખાઈ તો લો.
આવ્યો આવું, હું હું આવે આનો આલીને આવું.
એટલે તારી મોણે તો ખાવાય ગાધું નહીં, શું કરવું હવે? થોડો વાંધો નહીં તો આવશી રા.
એટલે કાકા આપણા ટાઈમ થઈ ગયો, પેલા જઈને બેહું. એ આવતા તો જઈને બેહું, પેલા જઈને બેહવા દે કાકા.
એટલે આટલું રહ્યો. લે આ ઓય બેઠો તું.
કાકા તમે આયા?
લુગડો બુગડો નહીં લાલ,
કાકા તો એ જોજો.
ખાવા કોઈ નહીં.
ના.
લે આ પૈસા લઈને આવ્યો હું, લે જે થાતું એ કર.
કાકા આટલા બધા?
હવે રાસ નો તું રાસ હવે તારે જે થાતું એ પૂરું કર. ખાવા પીવા હોય હોટલ એ છે.
કા હોટલ તો હોય કે પણ હાલ હું જો ધક્કો મારી બહાર કાઢી દીધો.
લે પૈસા આલજે તો રાખશી તને.
સારું કાકા, કાકા તમે ભલું થાય જો કા.
હો હો. અને કોઈ બીજો જોતો હોય તો આજુબાજુ જાતો હોય તો મને બોલાવજો હો.
સારું કાકા, આજનું કામ તો થઈ ગયું હવે, હોજની વાત હોજી.
કડા. એ અલા હા, તો બોલતા નહીં લે.
હવે ઉંમર થઈ ગઈ, હવે ચોથી હોભળી.
આવજો. ટોપે ટોપ છો ને આડાયો હમણાં
એટલે ઉંમર થઈ ગઈ, ચોથી હોભળી હવે તો.
તો હેડા અમે ટોપે ટોપ
તો જો આમ સીધા
ખાવાનું બાકી ઘેર જઈને ખાઈને આવું.
તો જઈને આયા.
એટલે બેહો પેલા જવરાય.
કોઈ ના હાઈવે પર તું
બેહો બેહો બેહો.
બેહો.
ના નહીં બેવું, હું ખાઈને આવું.
હા બેહો કે યાર.
એટલે બેહો કે લે,
ના મારે બેવું નહીં.
હા તો તે જાવું
ના ઘેર ખાવા જવાનું, ખાવાનું બાકી.
અને ચો જતા તે આટલું મોડું
મોડું જો તો હાઈવે ઉપર
પણ બેહો તો ખરી આમ ઊભો.
તેમ બજારમાં
બેહો.
બજારમાં
સાચા છે, બેહો.
ટોપે ટોપ જતા હતા ને ઉભા નહીં રહેતા.
એ આ કોમથી ગયો તો
હા, ચલાય લાય.
શું કામ હતું?
કોમ હતું તો.
શું કામ હતું પણ
હા એ તો ઘેરથી પૈસા લઈને હાલવા ગયો તો પેલો.
કોને લે? હે
એટલે ચોરી હોય. આ હું હાઈવે પરથી આવતો હતો કે કુવા પર ગયો હતો તે સવારમાં આવતો હતો ગાય બાય દોઈ, એટલે એક ભિખારી બેઠો હતો ઈકણ.
હા ઓવા તે એક્સિડન્ટ થઈ ગયું.
એટલે એવું કરો, મારી નોખો યાર. હાલ તો એને વગર કરાઈને આવ્યો, બધા પૈસા લઈને આવ્યો હું.
તો તમે શું યાર કે ભિખારી બેઠો તો ને કોઈ બોલ્યા ના?
એ ના, એને પગ બગ લાજી હતું બિચારા, કપડા ખાવા પીવા કોઈ નતું. એટલે હું તે મારથી જેટલો ટેકો થાય એટલો કરીને આવ્યો હું એને.
અલ્યા એ કડવા, તું ઈયોની ચો વાતોમાં આવી યાર.
એવા તો ચેટલાય રોડ એવા તો રોડ ઉપર ચેટલાય ફરતા હોય.
ચમ
તો ના,
ના ના ના, આ તો આ છોકરો બીમાર. તમારથી હું તો કહું, તમારથી જે ટેકો થતો એ કરો. એ બિચારો લંગડો, પગ ભાજી લે, લુગડો બુગડો ખાવા પીવા કોને, એના પૈસા ટેકો કરતા. હું તો કહું કે તમારથી જે ટેકો થતો એ કરો.
અલ્યા પણ હાઈવે તો એવા ચેટલાય ફરતા હોય, બધાને સેવા કરવાની આપણે.
અલ્યા ભાઈ, એવા ના, આ તો પગ ભાજી ગયેલો બિચારો અપંગ હે યાર.
આ તો નવી સિસ્ટમ ગાડી કમાવાની.
એટલે સિસ્ટમ નીકાળી તમે હોય ને તો મારા હંગાત હેડો જોવાય ને.
હા
હા, અને એ તો કોઈ હોય ને તો આપણા ગામમાં ભેગા કરો ને એની મદદ કરો. બિચારો આમ કેવું કરતો હતો. અને હાલ તો શિયાળાની ટાઢ ચીવી પડે ખબર, એટલે કરતું હોય યાર, એને દુઃખો થતું હોય, એને લુગડો બુગડો જે થતું હોય ને હું ટેકો કરતા આવ્યો એને.
ઓય તાર તો પડે તો જવું હાલ
હાલ સેવા કરી ને
એટલે હું ખાવાય નતો રહ્યો.
જો સાદે હાલ.
હાલ તો જો મારથી ખાવા બાકી, હાલ તો હું ટેકો કર્યો ને મારથી જે થતો એ એ તો નહીં જવું આપડે.
હવે ચલો નીકળ જાતા હેડો. તો
કરો, હું ખાઈ બાય ના હાલો, હાલ તો ખાઈ ના હું ટેકો કરીને આવ્યો ને. એટલે એવું હોય તો ફોજ ના કે તો કાલ બાલ રાખો.
એટલે હવે કાલ કાલ હોજી વાત ને.
ફોજી એવું હોય તો બધા ભેગા થઈને જઈએ.
હોજે જઈએ
તમારથી જે હોય બસો રૂપિયા ટેકો થતો હોય યાર.
ના ના કરીએ, પેલા જોયો પછી કર્યો.
જોયો એટલે હું જોઈને આવ્યો તો મારા પર વિશ્વાસ નહીં.
ના, તાર ઉપર તો ગતું નહીં મને.
તો જોઈએ તો આને સેવા કરીએ.
હું ખાઈને આવું.
હા, તારો કોઈ પ્લાન હોય પૈસા કમાવાનો તો લાગ્યો અને બે હાથ નો નહીં, અડધા તું લેજે અડધા હું લે, એવો પ્લાન હોય તો.
એટલે ભાઈ હું એને ઓળખતોય નહીં યાર. ખાવા ખાઈને આવું તને
હા તો ખાઈ નડો તો આપણે જઈએ.
ખાઈ ના
ખાઈ હોત ના જઈએ આપડો.
હા
હા, આટલા ગુના
ટાઈમ કાઢીને બધા તૈયાર થઈ જજો.
હા હા, લો તાર હવે આપણે ખાતા આઈએ.
આપણે ખાતા આવીએ તો ખાઈને આવીએ આપણે.
હા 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 એ હા હા હા.
તો હોજે જઈએ. મને ફોન કરજે.
એકે દેખાતા તો નહીં ને. પેલા ફોન કર્યો વેલથી આવી ના
તમે તમારા મોના બેસી ગયા યાર.
તમે આવો ના યાર, કઈનો ફોન કરીને તો હેડે એવું.
ખાવાય રહેતા ને ખાવાય રહેતા કે નતા રહેતો?
હા, એ તો ખાઈ ના લે બ્યો
હા, ખાવાય રહેતા કે ના?
ચાલ પાછોથી બેસો હવે, હેડો હવે.
લે હેડો હેડો
બોતાર
કઈ તો બહાર રાખજો.
હેડો. શેમાં જાઓ આપડે?
તો ચમચા
લે આ પેલો આવે, એક એક આવે.
હા આવે લે, પેલો આવો.
મને હું બોલાવું બરાબર.
એ છોટો, એ છોટો છોટો
બોલો બોલો,
લેજે આવે બસ.
ભાડું બોલો, ભાડું.
ભાડું કેટલું લે આવો?
ભાડું કેટલું લે?
પચાસ રૂપિયા.
લે પચાસ રૂપિયા હોય.
વીસ રૂપિયા આલ્યો.
વીસ રૂપિયા ના ચાલે. વીસ રૂપિયા તો પેલા ભૂપત કાકા કાલ બોરીઓ લાવ્યા હું વીસ રૂપિયા ગમો ગમો.
વીસ રૂપિયા આમાં કોમથી જો યાર. આજે
વીસ રૂપિયા ના ચાલે કાકા.
આ ચાલે લે ભાઈ, ચાલો.
હાઈવે નું ભાડું વીસ રૂપિયા.
હેડો સમજીને ચાલીસ રૂપિયા આલજો ને.
અરે પણ તમે અમે એમ તો કારણ તો અમે લેતા તો ખબર.
પણ એમની માર માર વજન વધી જાય કે યાર, વજન ના વધી જાય?
તો અમે કેસ તો બોલાય તમારે.
અમે ગેસ તો બળો.
અલ્યા
ગેસ તો બળે પણ યાર વજન વધી જાય કે યાર.
એટલે કોઈ બહાના ના યાર, તમે શું?
હેડો સમજીને કરો, હેડો ચેટલા હાલશો?
વીસ રૂપિયા આલશો અમે.
વીસ રૂપિયા ના હોય.
હા, ચાલે તમારા ના નોના ના પચીસ રૂપિયા લો, ચાલો હેજો.
અરે યાર માર હોજી હપ્તો ભરવાનો યાર, થોડા આલજો ને, ચાલીસ રૂપિયા આલજો ને.
હા,
ચાલીસ રૂપિયા
ત્યારે તો હાલ અમારે ખાવા પૈસા નહીં. યાર બરોબર હોમ જ જોઈએ.
હેડો, ખાવા દો હેડો, મારા ઘેર ખવડાવી દીધો પણ.
એ પેલી સેલમાં
કઈ જામા તો હલો આવજો.
ચેટલા હાલજો હેડો.
પાંચ પાંચ રૂપિયા આલ દઈએ રા.
હા ચાલો ને, હાલો ને હવે
એટલે ના હોય લે હેડો, ત્રીસ રૂપિયા હાલજો ને યાર, સમજીને હેડો ને.
વીસ રૂપિયા તૈયાર થયા લાવો ભાઈ.
હાલ તો ત્યાં થયા હતા.
અરે હું વીસ રૂપિયા યાર, વીસ રૂપિયા તો પેલા પકોડા નહીં આવતા.
અને કોણ વર્ષા નહીં યાર. અરે કોણ?
મને નહીં ઓળખતા એટલે તમે?
ના
ના
એટલે ગામમાં બે વસ્તુ ફેમસ છે, તમને ખબર ના હોય તો. આ ડ્રાઈવર દિલ વાળો, આ ગજુ ગલ્લા વાળો. હું ગજુ ગલ્લા વાળા છોકરો હું.
તું ગલ્લા વાળા છોકરો લે આ તારી.
ઓ તારી
ઓળખતા નહીં તમે?
તમારા ગામ ને એમ તો તો પંદર રૂપિયામાં જ જાવ હવે.
તો એમ ના ના હેડો વીસ રૂપિયા હેડો, તમારું ના મારું વીસ રૂપિયા હાલજો હેડો, હેડો વીસ રૂપિયા હાલજો હેડો.
ના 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 ના, પંદર રૂપિયા પતી ગયો.
વીસ રૂપિયા હોય.
યાર આપણો પતી ગયો
લો બસ આવી ગયું.
હા તાન ગોમના પેલા ગજુ ગલ્લા વાળા ભાઈ ઓળખું હું હેડ.
હા
હાલો
હેલો.
હેડો.
ભાડું લાવો, ભાડું.
અરે વાત કરજો.
તો વાત કરજો.
એટલે એ તો ચાલે ખાતા મજૂરી
ભાડું. અરે ભાડું તો આલવું પડે કે યાર, બે હવારે પૂરી ટાઈમ હતો.
બાર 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 એ પંદર દસ રૂપિયા પર આલ દે કરા.
ખરેખર ગળાની સોગન હવારોનો ધંધો કર્યો નહીં. એક તો વાયર તૂટી ગયો તો હવારોનો હેરાન થવું. બુણી ટાઈમે ઓની મને આલે છે એટલે આખરે પંદર રૂપિયા જ આલે. કોક દાડો તો ઓન રિક્ષા પલટી ખવડાવી જ છે.
સો રૂપિયા ભાડું હોય પંદર રૂપિયા આલ્યું તું. એટલે આ હાચું
સાડા પાંચ જો. હા પેલો
એટલે પેલા ગલ્લા બેઠો હતો. લેજે એ પૂછતા હેડ. લાયા ને પૈસા થોડા ઘણા ભેગો કરી
તો કરીએ પણ બે આવો તો જુઓ. ચો બેઠો છો
એટલે ઓય બેઠો તો જોજી.
તો ચો. હા
અરે ઓય બેઠો તો યાર, હું પૈસા આલે લઈને. એટલે ભાઈ ઓય બેઠો તો, ઓય
હા
મોટો હોય છે બેઠો.
બેઠો તો.
ચો સૌ હોય પણ
અલે ઓય બેઠો તો, ઓય ચાપડી પાટની બેઠો તો. ઈ કરજે.
એક કામ કરજી, પેલા મોમાં પૂછતા આવજે.
ના ના, તું પેલી સાઈડ જા ને, તું આ સાઈડ જા. હું
હા તો
અમોલ જોતા હવે
આ ઓય પેલો છોકરો બેઠો ભાડે તો ઓય ઓય છોકરો બે હતો ને
કોણ? મને તો ખબર નહીં,
પર નહીં
લે તમારા દુકાન આગળ તો બે હજાર ખબર નહીં હોય.
એટલે લુગડા પાટેલા હતા ને ઓય તાપડી લઈને બેઠો હતો કે
ખબર નહીં. પેલા ભાઈને પૂછો, ટાયર વાળા ભાઈને ખબર નહીં, પૂછો યાર.
એક ઠેલું હતું હાથમાં. પેલા ભાઈ છે અરે
હા, પેલા ટાયર વાળા રહ્યો.
હા,
તે આટલા ટ્રેની બે ભાડે તો
પેલો બેઠો નહીં દેખાતો એ હોમો
અલે એ ના
અરે એ ટેણી ના લે તો કોક ભીખ માગે એ કોક
તાણે. લે એ ભિખારી નહીં,
ઓય સાઈડ પાડી.
તો
એ તો તમને ખબર હે કોણ આવી રે? કોણ? તો એમાંથી તો બધું કમાણું આવી રે.
લે કડવા તને હું કહું કે આ ધંધા લે આવા તો હાલ
અલ્યા પણ ભિખારી આરે જૂઠું બોલતો છે યાર.
એટલે એ તો ભિખારી ગોડી રવડા.
હવે જૂઠું બોલતા એનો કે બિચારો આટલા પગ ભાજી ગયેલો એનો.
અલ્યા એ હમણાં આવે ને એટલે તમારે તમને બતાવું કે એ કોણ છે. હમણાં આબારો થોડી વાર હવે બેહો તો હું તમને બતાવું એ કોણ હે.
હું કહું લે કે વાતો માં થાય કેટલા પૈસા રે?
હું તો ઘેર પૈસા પડ્યા બધા લે તારા.
અલ્યા, જેટલો કમાણો બાળકોને ભેગું કરીને આલી હોય.
યા આવી તો એના જોડે બે
આવી બે
ખાલી ભીખ માંગવા તો એને લઈને જ આવો, હું તમને બતાવું છું લઈને આવે એ. તમે હવે બેહો ખાલી, હવે આવવાનો ટાઈમ જ થયો એને. ઉભા રહો, હું જોઉં. આઈ જા હાલ પાંચ દસ મિનિટમાં આઈ જાય.
આઈ જાય રહ્યો.
હા એ બેહો ખાલી હોય.
લે કહું છું હાલમાં તો આ તારા ધંધા કરી આ રીતે
અલ્યા ના યાર, એ તો પગ ભાજી ગયેલો, લંગડો યાર તો મારા
એટલે હિંમતી જે બધું કમાણો એ આ બધી ગાડીઓ લાવે હિંમતી જ લાવ્યો હોય રે. આવી ગાડીઓ એના કને બે.
પણ બાપા હારું છે, મેં જીગા બે પચાસ પચાસ લઈ આલે ને બીજી ગાડી લઈને ઊભી કરી દીધી.
મારે તો
તો તા
જેટલા પૈસા પડ્યા બધા લીધા હતા. હું તો
એને તો આલ્યા એટલે તો ગાડી લાવે રહ્યો.
એ પણ એ કોણ તમારા ગામનું?
લે ગોમને નહીં લ્યા.
તાણ
આ કી કે પેલા ભાઈ થોડું પગ લાગ્યું ગરીબ છે, લુગડા ફાટેલા પહેરા, લો આપણે પૈસા થોડા આલે
એટલે કોઈ ગરીબ નહીં રે. ત્યાં હું આ વેચી મારું તો મારે આવી ગાડી ના આવે.
લઈને આવી મૂર્ખા.
કઈ કઈ આવશે
આવશે પાંચ દસ મિનિટ તમે હોય બેહો
એ બેસે નહીં.
બેહો, એ આવશે. તમે જુઓ પણ એનો કોણ
મારે તો જેટલા પૈડા હતા એ પૈસા આલી દીધા. ઘેર શું કહું? પેલો ભૂલ્યો બિચારો સાચું હતો કે એવા તો એના ધંધા ખોલી બેઠા હોય રહ્યા.
તો તમને ચમ ફોન નહીં?
પણ એવું એક્ટિંગ કરતો હતો યાર, વિશ્વાસ થઈ ગયો મને.
આવી એક્ટિંગ ને એક્ટિંગ કરશે ને તો જિંદગી કમાઈ ગયેલો વાપરી રહ્યો.
આવશે કઈ રહ્યો યાર?
આવશે આવશે, થોડી વાર બેહો, પાંચ મિનિટ બેહો, આવશે. એ આવો આવો, એ આવો.
તો આવ વરે જેમ પકડું
તમે હાલ બેહો, તમે બેહો, એને શું કરે જુઓ. તમે બેહો, હું કહું એટલે જ બોલાવો.
એવો પકડી
એક કામ કરો, તમે મોય જતા રહો.
જો તમે જતા રહો જો.
મોય જતા રહો, હું બોલાવું તમને હાલ. બધા જો, તમે જો, તમે જો મોય જો, એ શું કરે તમે જુઓ ખાલી.
લે મને ચો પાડ્યો લે, તો મને ચો પાડ્યો
તમે જુઓ તો ખરા, મોય તો જો, હું તમને બતાવું, બહાર બોલાવું.
લે. આ તો બેઠો હું જોઉં શું કરે જોઉં.
અરે ચીકુબા મોય આવરા
એટલે પણ આવે એટલે બોલાવું હું એમ કહું.
આવો આવો.
જો મોય બેહો, મોય બેહો, એ આવે. બોલતા ના, બેહો મોય બેહો.
ચાલશે ચાલશે.
એ કાકા,
હા
એને ઓળખતું કોણ નહીં? હું તો આવો તમે
હું આવું.
કોઈ બાર તમે અંદર રહેજો.
પડે તો કઈ આમ
તમે આયો,
જો
તમે જુઓ એ તો જાય.
યાર કટું મેલ્યું ને તો
એ તો મેલ એ હાથ પગ ધોવા થાય ને તૈયાર થવા થાય.
તો નવા ધંધા આગ્રહ લે.
ભિખારી નહીં હેરવે.
એવું
તમે તો હજી તો જુઓ, તમારા પગોમથી જમીન ઊંચી થાય.
એ પેલા નાવા ગયો કે હાથ પગ ધોવા ગયો?
એ આવ્યો, જવા દો એને, જવા દો.
એ બહુ કરે લે.
બહાર નીકળે એટલે હું તમને બોલાવું તો બેસી જાઓ.
હા
કોઈ બેસી જાઓ, બહાર નીકળે એટલે હું તમને બોલાવું.
એની દુકાન નહીં
હોય નહીં ઓફિસર. જુઓ કાકા, હવે એને નીકળશે.
લે, કઈ નો ને હા લે
એ આવ્યો, જુઓ. પેલા બોલાવો, પેલા કાકા બોલાવો, બોલો.
એ કડવા કઈ તો જાય.
તમે જુઓ ખાલી, હેડો મારા અંગાત આવો.
ખરેખર આ તો બધો કરતા દાડો તાર હારો જ્યો. વધારે નહીં પણ પંદરસો બે હજાર નો તો થયો છે. હજી ઘેર ગાડી લઈને જવું છે બહાર ને. કાકો થઈ જશે કે
જોયું? જોયો ખાલી ઓની વખત જોઈ? તો યાર કાકા જોઈ
કાકા તમે
બોલશો ના મને લે.
મૂર્ખા તને કહું લે, તું મત લે તાર.
અત્યારે ના કઈ ના ભિખારી ભિખારી કહેતા હતા.
લે પગ ના તો પાઈ ગયો તાર તો.
અરે બાજી
તો શું કરતો હતો આટલી કર? એટલે તારા માટે તો હું ઓન બે પૈસા મદદ કરવા લાયો.
કાકા, મારો ધંધો જ આ ભીખ માગવાનો જ.
એટલે તને ખબર ના પડે, મારા ઘરમાં જેટલા પ- જેટલા ઘરમાં પૈસા પડ્યા એટલે તને આલી દીધા.
આ જુઓ અહીંયા, આ જુઓ ખાલી.
અને તો આ લઈને રખડી.
એટલે કાકા, આ તો કાકા, આ તો રોજનો ધંધો કરીને તો લાયો તા નારી.
એટલે તારે મારી મદદ કરાય, હું તારી ના કરી કહું. તને ખબર નહીં પડતી લે.
કાકા, એમ ના, હું રોજ ભીખ માગી તો આ બાઈકો લાવું તાણ.
ભૂખા તને કહેતો એટલે ના લાય લે, આટલા લાવવા છે પૈસા.
તમે કેટલા દાડે કેટલા કમો? તમે કેટલા કમો?
ખુદનું હોય, ખુદનું.
હું બસો રૂપિયા.
બસો રૂપિયા?
હમ.
અરે કાકા, આવો ધંધો ના કરાય. બે બે હજાર રૂપિયા કોમ કરું દાડાનું, અને આ જોયા ભાડો નહીં હોય. આ તમે આખી જાય પેલા મ- બાર મહિના કોમ કરશો ને તો ફોન નહીં આવે.
આ જુઓ, તમારા બાજુ પૈસા પૈસા લાય, આ સફરજન વાળો ફોન લાયો.
સફરજન એ પછી કરવાનું ને પૈસા લે મારા.
ઓ બેઠા બેઠા એના પૈસા.
હા,
હું બેહું ભાઈ તા બાઈક.
અને તું મારા પૈસા લઈ મારા પર ગરમી કરી લે.
કાકા, ઓકાત મોરો, નકા ચોય ના જતા રહ્યો.
એ કાકા, એને ઓમ તાકો, એને મારો મત ને તમે ભમી જાઓ.
લે ઓકાત બતાવે યાર.
આ ઓના પૂકો રોજ. યા, આ તો બાઈક
એટલે આ હમણાં એની ઓકાત નથી ને હવે મારી ઓકાત નહીં.
બબડ્યું.
શું કરું બીજું?
કરી દે, આવું કરજો.
તો હારું થયું અમે પૈસા નતા આલ્યા, નકર બીજું બાઈક પડ્યું.
કેટલા હાલે તમે?
ઘરમાં જેટલા પડ્યા હતા એટલા આલી દીધા યાર.
આ તો જતા રહો હવે, ચૂપચાપ ઘેર જતા રહો.
જો કા નાઈ રોકો ઘેર જઈ.
યા બીજા તમે લે.
હો, નીકળો.
હું તમારા માટે કહું, મને ઓળખો તમે કોણ હારે?
પાછા લે તો
તો બસ લાને જતા રહો.
લે કઈ યાર પાછા.
હા, હાલે. જોયું ખાલી? જોયું હું શું કહેતો હતો?
લેડો.
જો
તો હું ના પાડતો તો તને કહું લે, આ તો બધા ધંધા.
અલ્યા પણ એને પગ ભાગ્યો તો યાર કે
ચો ભાઈ.
જો યા ઘેર જઈને ઊંઘરો પડા.
રોડ ઉપર લેડો.
ભાઈ રોકો, ઘેર તો ઘેર.
આય.